અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ ગણેશ પાર્ક ત્રણ સોસાયટીમાં બિલ્ડરના પાપે મકાન ખરીદી કરનાર લોકો અટવાઈ પડ્યા છે. છેલ્લા આઠ વર્ષથી અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ ગણેશ પાર્ક ત્રણ સોસાયટીનું નિર્માણ કરવામાં આવ્યું છે. અનેક લોકોએ આ સોસાયટીમાં ઘર તો ખરીદી લીધા છે, પરંતુ બિલ્ડર દ્વારા મિલકત નામ ઉપર નહીં કરી અપાતા હોવાના આક્ષેપ સ્થાનિકોએ કર્યા છે. ઉપરાંત વેરા ભરવા છતાં પાણીની સમસ્યાને લઈ અસંતોષ ફેલાઈ જવા પામ્યો છે. સતત રજૂઆત કરવા છતાં પણ બિલ્ડર રહીશોનું સાંભળતો નહીં હોવાના પણ આક્ષેપ કરવામાં આવ્યા છે. સોસાયટીની જમીન અને અન્ય બિલ્ડરના નામે થઈ ગઈ છે, પણ બિલ્ડરના પેટનું પાણી હલતું નથી તેવા પણ આક્ષેપ આજે એક કલાકે કરવામાં આવ્યા હતા. ત્યારે આ મુદ્દે બિલ્ડર દ્વારા યોગ્ય પગલાં નહીં ભરવામાં આવે તો ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
તમારું નામ?
ભાવેશ પટેલ.
શું પ્રોબ્લેમ થાય છે તમારી સોસાયટી?
અહીંયાથી અમે આઠ વર્ષથી અહીંયા રહી રહ્યા છીએ. ટેક્સ વેરો બધું જ ભરી રહ્યા છીએ, છતાંય અમે અમારે અસંતોષ છે. બધાએ પાણીની સમસ્યા છે, મકાન અમારે નામે થઈ રહ્યું નથી. સતત રજૂઆત કરવા છતાં એ લોકો એવું કહી રહ્યા છે કે અમારે સંપૂર્ણ બિલ્ડિંગ બની જશે એટલે તમારે હેન્ડઓવર કરીશું, એટલે બધી માગો પૂર્ણ કરીશું. છતાં પણ અત્યારે જમીન બીજા બિલ્ડરના નામે થઈ ગઈ છે, છતાં પણ એ લોકો પોતાનું પાણી, પેટનું પાણી હલાવવા તૈયાર નથી.
શું કહે છે બિલ્ડર? બિલ્ડર તરફથી શું કહેવા માંગે છે?
બિલ્ડર તરફથી
આ વાત આ તો નથી.
બિલ્ડર તરફથી કોઈ હજી જવાબ મળ્યો નથી. એમને માટે એક મિટિંગ કરવાની બાકી છે. જે ચાર પાંચ બાર બોલા હે વો આતે આવતા નથી ઓર આને કે લીએ, અરે સોરી, આવવા માટે એ લોકો તૈયાર છે.
आता नहीं.
વારંવાર તારીખ આપી રહ્યા છે, પણ તારીખની તારીખ રહી જાય છે, હજી આવ્યા નથી. તો સત્વરે તે અહીંયા આવે અને આ આનું સમાધાન કરે એટલી નમ્ર વિનંતી છે.
Subscribe now and press the bell icon. Never miss an update.